માફી માંગવા છતાં વિવાદિત નિવેદનનો મામલો શાંત નથી દેખાતો. શનિવારે Rajkot ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જે અનુસંધાને ક્ષત્રિય સમાજના 3 યુવકની અટકાયત કરવામાં આવી હતી, જેના પગલે મહિલાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા માટે પહોંચ્યા હતા.
કેમ અમે ન જઈએ, અમારો વિરોધ પ્રદર્શન ન કરીએ? અને આવી રીતના આ રાજકારણ છે, રાજકારણ, રાજકારણીઓને કઈ તમારું અહીંયા કાંઈ અમે ચલાવવા નહીં દઈ. તમારે જેટલા અમને માનસિક રીતે પાછા પાડવા હોય પાડો, જે પણ કરવું એ કરો. મને કોઈ પ્રોટેક્શનની જરૂર નથી. પદ્મિની બાને ખુદનો જ પાવર છે, એક ક્ષત્રાણીનો પાવર છે. મારી પાછળ કોઈનો હાથ નથી. મારો ફોન ટેપ થાય છે, ટેપ કરો. એકલી જ છું અને મારો સમાજ આખો સાથે છે, પણ હું એકલી જ ગમે ત્યાં જઈશ. મને કોઈ પ્રોટેક્શનની જરૂર નથી. જેની તેવડ હોય ને એ સામે આવી જાય. આવી રાજનીતિ અમારી સાથે ન રમો. શરમ કરો, શરમ. આવી રાજકારણમાં આવી રાજનીતિ ન રમો. રૂપાલા ભાઈ, હવે તો શરમ કર.
પરસોત્તમ રૂપાલાની જે વિરોધમાં છે તે ક્ષત્રિય સમાજ ઉમટ્યો છે, કારણ કે ગઈકાલે છે તે પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ છે તે ક્ષત્રિય સમાજના યુવાનોની છે તે ત્રણ યુવાનોની છે તે અટકાયત કરવામાં આવી હતી પ્રદ્યુમન પોલીસ સ્ટેશન દ્વારા, અને ત્યારબાદ છે તે સમગ્ર આક્રોશ ઠાલવવા માટે છે હાલ મહિલાઓ અને સાથે જ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને બેન, ત્રણ યુવાનોને અટકાયત કરવામાં આવી, શું કહેશો?
એ અટકાવ છે થયો છે અને ત્રણેય યુવાનોને જે અત્યારે અરેસ્ટ કર્યા છે એમાં એક છાનાછૂપી રીતે જ આ બધું બની ગયું છે. બાકી જાહેર જ્યારે પબ્લિક હતી, અમે સામેથી કીધું હતું કે તમારી જે કાર્યવાહી હોય એ કરો, કરી નથી. છાની રૂપે તે એમને અરેસ્ટ કરાણા છે. અને અત્યારે જે અમે બહેનો અત્યારે જે અમને ટાઈમ આપ્યો હતો કે ભાઈઓ માટે અમે ન્યાય આપવા નીકળ્યા છીએ, તો અમને અટકાવ, અમારા પદ્મિની દીદીને તો અહીંયા સુધી પહોંચવા પણ નથી દીધા, એમના ઘરે એસઓજી મુકાઈ ગઈ છે. તો શા માટે અમને બહેનોને અટકાવવામાં આવે છે અને શા માટે અમને અમારી માનસિકતા તોડવા માટે કે આ લોકોને આવી રીતે માનસિક ત્રાસ આપીએ તો આ લોકો ઘરે બેસી જાય અને કોઈ આક્રોશ ન કરે? પણ અમે બહેનો એકવાર નીકળ્યા છીએ તો અમારો આક્રોશ તો ચાલુ રહેવાનો જ છે અને અમે પાછી પાની નથી કરવાના.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે મહિલાઓમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. અન્ય મહિલા છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
અમે અમારા ભાઈઓ સાથે જ છીએ. અમારા ભાઈઓ અત્યારે અમારા માન મર્યાદા માટે લડી રહ્યા છે. એમની જે ખોટી રીતે અટકાયત કરવામાં આવી છે એમને તો અમે છોડાવીને જ રહીશું, પણ જો પોલીસ દમનકારી રીતે અમારા કોઈ પણ યુવાનો, કોઈ પણ બહેનો, કોઈ પણ માતાઓનું જો હવે અટકાયત કરશે તો એનો પોલીસને સારો અમારા તરફથી કોઈ જગતનો સાથ સહકાર નહીં મળે.
એ ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે મહિલાઓનું છે તે ટોળા હાલ છે તે ઉમટ્યા છે, અને વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા છે તે હાલ આક્રોશ ઠાલવવામાં આવ્યો છે, કારણ કે ગઈકાલે છે ક્ષત્રિય સમાજના ત્રણ યુવાનોની છે તે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. પૂતળા દહન દરમિયાન છે તે જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાના કારણે છે તે પોલીસ દ્વારા છે તે અટકાયત કરવામાં આવી હતી. હાલ છે તે મહિલાઓમાં ક્ષત્રિય સમાજને આક્રોશ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉપલેટા શહેરમાં થયેલ લૂંટનો ભેદ ગણતરીના જ કલાકમાં ગ્રામ્ય એલસીબીએ ઉકેલી.